હતી. આપ રામાયણનો પાઠ કરો છો, એનો નાયક કોણ હતો? અંગદ હતો. સાહેબ, નાયક થવાનું એને જ અધિકાર છે જે અંગદ હોય. અંગદનો અર્થ છે જે અંગદાન કરવા તૈયાર હોય એ જ નાયક થઈ શકે. અંગદનો અર્થ છે અંગદાન કરવાનું. આ બોર્ડર ઉપર જાય એટલે હું કંઈ જલેબીને ગાંઠિયા ખાવા જાય? એને સારામાં સારો ખોરાક મળવો જોઈએ, એને સારામાં સારું ડ્રાયફ્રૂટ મળવું જોઈએ, એને સારામાં સારું ભોજન મળવું જોઈએ. એ બધી જ આપણી જવાબદારી છે, એટલે જવાબદાર માણસોની છે, કારણ કે એ અંગદ છે. આપ માનસની કથા તો ગાઓ છો, સાંભળો છો, બધાને ખબર છે કે અંગદ એ ટુકડીનો નાયક છે, એ પૂરતી આર્મી ચીફ છે ત્યાં. અને પાછળ એક પરમ નાયક બેઠો છે, એ હનુમાન છે. આ માણસ અંગ આપવા નીકળ્યો છે અને ઓલો પ્રાણ બચાવવા નીકળ્યો છે, પ્રાણ આપવા માટે નીકળ્યો છે કે કોઈ મરવો ન જોઈએ, ભૂખ્યો તરસ્યો, કોઈને ઈજા ન. એટલે પાછળ હનુમાન એ પ્રાણ આપવા માટે, પ્રાણનું રક્ષણ કરવા માટે પાછળ આવે અને આગળ ચાલે, એ અંગનું બલિદાન કરવા માટે આગળ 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 નીકળી રહ્યો છે. રામાયણના આ પ્રસંગો સાર્વભૌમ છે. આ કંઈ મારે મારે આમથી આમ ચોંટાડવાનું, પ્લમ્બરિંગ કરવાનું નથી કંઈથી લઈને. રામચરિત માનસ જ એવો ગ્રંથ છે કે સાહેબ એમાં તમને બધું જ મળે. ગુપ્ત પ્રગટ હોય, આટલો ફેર, અમુક ગુપ્ત હોય, અમુક પ્રગટ હોય. પ્રગટ ગ્રંથમાં લખાયેલું હોય અને જે ગુપ્ત હોય એ ગુરુને મુખેથી સાંભળવું પડે, એના પગમાં બેસી અને એ વાતો, એ રહસ્યો પ્રાપ્ત કરવા પડે. બાકી હું બહુ જવાબદારીપૂર્વક કહું છું, હું સાત વર્ષનો હતો ત્યારે મને થોડુંક યાદ છે, જેમ તેમ નહોતો બોલતો. આજ બોતેર વર્ષે તો મને કાંઈક તો ઠેકાણું હશે ને મારા મગજનું, જવાબદારીપૂર્વક બોલું છું. આમાં બધું જ છે બાપ, આમાં બધું જ છે. વ્યાસ અને વાલ્મીકીએ જે આપ્યું છે એની બહાર જગતમાં કંઈ નથી સાહેબ. સાર અંશ સંમત સબહી કે. મારે આપને કહેવું છે તે દ્રવ્ય જોઈએ, મંત્ર જોઈએ, શ્રદ્ધા જોઈએ અને વિધિ જોઈએ. એક વિધિ એવી વિધિ જે બંધનાત્મક ન હોય.
કથા વિધિથી ચાલે છે, પણ વિધિ એટલે બાંધી દે, બાંધી દે એમ નહીં. કથાની જે તલગાજરડી વિધિ છે, સવારે કથા, પહેલે દિવસે સાંજના અમે કથા શરૂ કરીએ મોટે ભાગે, પણ એમાં કાંઈ મેં બંધાઈ નથી ગયા. આ વૃંદાવનની વ્રત ચોરાસીની કથા કરવી હતી, મેં એક પહેલે દિવસે સવારે કથા કરી. વિધિ જરૂર, પણ એમાં જકડાયેલું નહીં મારી વ્યાસપીઠ. અને અમે કથાનો સમય લગભગ ન બદલીએ, પણ આ ચૂંટણીના દિવસે નવમીએ બદલો. વિધિ એવી ન હોય કે આપણને પરવશ કરે. વિધિ આપણા હાથમાં હોવો જોઈએ. ઓલો વિધિ પણ આપણી મુઠ્ઠીમાં હોવો જોઈએ, વિધાતા પણ આપણા હાથમાં હોવો જોઈએ. એ વિધિ એવો આપણો પુરુષાર્થ હોય તો વિધિ જરૂરી છે. વ્યવસ્થા કરવાની, આ બધા અહીંયા બેસે, વડીલો અહીંયા બેસે, આ અહીંયા બેસે, એક એક આ બધા યુવકો બધા એ બધા સવિનય એ વિધિ નિભાવે. આવો બાપા બેસો, અહીંયા જગ્યા છે, આમ જરાય કોઈને અપમાન ન લાગે, કોઈનો તિરસ્કાર ન થાય, કોઈને ઉપેક્ષા ન, આ બધો વિધિ જરૂરી છે આટલા મોટા પ્રેમ યજ્ઞ. તો યજ્ઞ માટે, પ્રેમ યજ્ઞ માટે જોઈએ શ્રદ્ધા, બીજું તત્વ મંત્ર, ત્રીજું દ્રવ્ય, ચોથો વિધિ અને પાંચમો ભાવ. ભાવ હોવો જોઈએ. ભાવ ન હોય તો બધું જ પાછું ફેલ જાય. બિના પ્રેમ રીજે નહીં તુલસી નંદ કિશોર. ભાવ જોઈએ. કેટલો ભાવ લઈને તમે આવ્યા છો. એટલે આ પ્રેમ યજ્ઞ છે અને પ્રેમ યજ્ઞમાં દ્રવ્યની જરૂરત છે. આ ખર્ચ બેકાર ખર્ચ નથી. મને એવું લાગે છે કે આ નવ નવ દિવસના અમારા માંડવા છે ને, એ અત્યારે જે માંડવા નખાય છે ને એના કરતાં સસ્તા છે. અત્યારે બે બે કલાક માટે જે માંડવા નખાતા હોય છે ને, આ દ્રવ્ય યજ્ઞ માટે વપરાયેલું દ્રવ્ય છે. આ ચોપાઈઓ યજ્ઞ માટેના મંત્રો છે. આ વિધિ, આ વ્યવસ્થા આપ સૌ કરી રહ્યા છો. આટલી મોટી શ્રદ્ધા અને આટલો મોટો ભાવ, ત્યારે આ પ્રેમ યજ્ઞ, આનું મૂલ્યાંકન કરો. મને પૂછપૂછ નહીં કરો. એકની એક વાત બધા મને પૂછ્યા કરે છે, આટલા બધા માણસો કેમ આવે છે? તારા બાપાને પૂછ કેમ આવે. હું કેટલા જવાબ આપું? આવે છે, હકીકત છે.
તો એક સાધુ રમતા રામ સાધુ, લગભગ સાધુતાના બધા જ ગુણોને ધરાવતો એક સાધુ પુરુષ નીકળે છે. ચરે વૈતી ચરે વૈતી ચરે વૈતી, અને એને એક માર્ગમાં એક માણસ મળે છે અને એમ પૂછે છે કે સૈનિકના લક્ષણો શું હોય? જે શહીદ થઈ ગયા હોય, જે વર્તમાન સૈનિકની ફરજ બજાવતા હોય અને કાલે જે નવા આવતા હોય. બાપાએ સરસ અહીંયા કીધું, હરીશભાઈએ પણ કીધું કે એક મેણું છે કે ગુજરાતીઓ બહુ નથી લશ્કરમાં, પણ બાપાનો આખો પરિવાર એમણે કહ્યું કે એમાં છે. પણ આમાં આવું બધું ન જોવાય, આવા વર્ગીકરણ કરવાની જરૂર નથી. એ જે લડે છે ને એ આવું કરતા જ નથી. જે ખોટે ખોટા ઘરે બગા ખાય છે ને એ આ બધું ઊભું કરે છે. ઓલાને ખબર, એને તો પ્રદીપજીએ લખ્યું હતું, કોઈ ગુરખા કોઈ જાત મરાઠા, કોઈ ગુરખો કોઈ મરાઠો કોઈ પંજાબી કોઈ ફલાં, પણ સરહદ પર મરને વાલા હર એક થા ભારતવાસી. ત્યાં કોણ ગુજરાતી, કોણ તમિલ, કોણ કશ્મીરી, કોણ આંધ્રનો, એ કોઈ વસ્તુ નથી જોઈ ત્યાં. સરહદ પર મરને વાલા હર એક થા ભારતવાસી. જો ખૂન ગીરા પર્વત પર, જો ખૂન ગીરા પર્વત પર, વો ખૂન થા હિન્દુસ્તાની, જો શહીદ હુએ ઉનકી જરા યાદ કરો કુરબાન. જેને લીધે દેશની સુરત બદલે છે, જેને લીધે અમુક તત્વો દેશની સુરત બગાડવા માંગે છે, એ સુરત અકબંધ રહે છે, એવી કથા સુરતમાં મંડાણી છે. એવા સમયે આ એક્ય જો ખૂન ગીરા પર્વત પર, જો ખૂન હિન્દુસ્તાની, જો શહીદ હુએ ઉનકી જરા યાદ કરો આઝાદ ભારત વર્ષના પ્રથમ પ્રધાનમંત્રી આદરણીય પંડિત નહેરુજી એ તો રેશનાલિસ્ટ ધ. એ આદમી ભાવના માણસ નહોતા, દિમાગના માણસ હતા. પણ લતાજીએ પ્રદીપજીનું આ ગીત જે દિવસે દિલ્હીમાં આ ગાયું તે દી એ માણસ ઢીલા થયેલા, એની આંખમાં આંસુ હતા. અને પ્રદીપનું આ અમર કાવ્ય, અમર ગીત, બીજું કંઈ ન કરો, એની યાદ કરો. અને સુરતે કુરબાની યાદ કરવાનો યજ્ઞ ઊભો કર્યો. અહીંયા આટલા કરોડ ભેગા થાય કે આટલા કરોડ, લક્ષ્ય તો સારું છે અને ભગવાન પૂરું કરે, પણ આંકડામાં ન જતો જશો. આ સ્મૃતિ માટે જે વિચાર આવ્યો છે, આ એની કુરબાનીને યાદ કરવાનો જે અવસર આપણે લીધો છે. આપે ઠીક કહ્યું જે પહેલા બોલ્યા એમણે કે કોઈ પ્રાંતમાં મેં આવું થયું હોય એવું જોયું નથી. આ સ્મૃતિ આ ગુજરાત કરી રહ્યું છે. ત્યાં ગુજરાતી કે આ કે એ કાંઈ નહોતું, ત્યાં બધા ભારતવાસી હતા.
કોઈ શીખ કોઈ જાટ મરાઠા, કોઈ શીખ કોઈ જાટ મરાઠા, કોઈ ગુરખા કોઈ મદરાસી, કોઈ ગુરખા કોઈ મદરાસી, સરહદ પર મરને વાલા, સરહદ પર મરને વાલા, હર એક થા ભારતવાસી.
જાત કોઈ મદરાસી મરને સરહદ પર
જો
જો ખૂન ગિરા પર્વત પર
પર वो
હિન્દુસ્તાની जो शहीद हुए उनकी जरा યાદ કરો. અને અહીંયા બેઠેલા આ વીર પુરુષો અથવા તો જે જેના માટે આપણે બોલી રહ્યા એ બધા જ માટે હું કહું સાહેબ કે જ્યારે કોઈ આપણો વીર જવાન શહીદ થાય પછી એનું બોડી આપણે લાવી અને એના વતનમાં એ જે ધર્મના પહેલાં હોય એ પ્રમાણે બધી એની અંતિમ, પણ મારે તો એટલું જ કહેવાનું કે પહાડ ઉપર જે સૈનિકનું જ્યાં જ્યાં લોહી પડ્યું હશે ને એ બધા પહાડો એની સમાધિઓ છે, એ બધી એની સમાધિ. આટલી ઊંચી સમાધિ વિશ્વમાં કોની હશે? એ સમાધિઓ છે. એ મેરે વતન કે લોગો આંખ મેં ભર લો પાણી, જો શહીદ હુએ ઉનકી જરા યાદ કરો. સાહેબ, હું વ્યાસપીઠ ઉપરથી બોલી રહ્યો છું. યુદ્ધના આર્મીના નિયમો હોય, બોતેર વર્ષના માણસને કોઈ ત્યાં રાખે નહીં. નહીંતર જો મને રાખે ને તો હું ત્યાં જાઉં. હું વ્યાસપીઠ ઉપરથી બોલું, એના જેવી સમાધિ બીજી કઈ હોય? આપ કલ્પના કરો. એટલે આ એક અવસર મળ્યો છે સુરતને, ગુજરાતને, આખો દેશ અને વિદેશમાં બધે વસેલા બધા જ આમાં સંમિલિત છે સાહેબ. મને આજે એક ચિઠ્ઠી એવી મળી કે બાપુ, અમે નાના માણસ છીએ, અમારે કંઈક આપવું હોય તો આમાં શું આપીએ? અમે મોટા દાનો તો ન આપી શકીએ. આ કેટલા લોકો તમે અહીંયા બેઠા છો, આમ ખૂણે ખાંચરે બધા મને ખબર નથી, પણ દસ દિવસમાં તમે ખાલી સો રૂપિયા આપો ને, એક રૂપિયો આપો તોય વાંધો નથી, પણ દસ દિવસમાં તમે ખાલી સો સો આપો તો એ તમારું મોટું યોગદાન ગણાશે. પણ ના આપો તોય તમે શ્રદ્ધા અને ભાવ લઈને આવ્યા છો. તમારી આંખ આ કુરબાની ઉપર ભીની થવી જોઈએ સાહેબ. આ રાષ્ટ્રભક્તિનો યજ્ઞ છે. આ શહીદોના સમાધિઓને યાદ કરવા.